આઈ હું જીતી જઈશ.
હા, ત્રણ. નહીં જીતી, નહીં જીતી, હજુ બાકી બાઉલ આ બાકી છે, બાકી છે.
તમે શું કીધું?
ચીટિંગ થોડી ચાલે, બાકી છે હજુ.
તમે શું કીધું તું કે એક વધારે આવે ઈ જીતે.
એ નહીં, એક વધારે આવે.
પૈસા હી પૈસા હોગા.
લાઈક તો
તો જીતી હતી ને તમારે.
એ રોમ રોમ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
તો અમે તમારી સમક્ષ લઈને આવ્યા છીએ ચેલેન્જિંગ ગેમ. તો આ બોલ છે 12 ઓરેન્જ કલરના મારી પાસે.
મારી પાસે વ્હાઈટ કલરના 12 બોલ છે.
તો અમે આ સામે પડેલો જગ છે ને ત્યાં આગળ આ બોલને નાખશું અને જે બી જીતશે એ આમાંથી 500ની નોટ ઉઠાવશે.
અમે અહીંયાથી બોલ આ જગમાં નાખશું, જેનો બી બોલ જગમાં જશે એ 500ની નોટ જીતશે. તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો.
અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલનું નામ છે Sajan and Saybo.
એન્ડ Saybo. ચલો તારો ટર્ન. હા, લેડીઝ ફર્સ્ટ, એટલે તું ચાલુ કર.
એ હવે
ઓહો, પહેલો જ રાઉન્ડમાં પાસ થઈ ગઈ. પહેલો રાઉન્ડમાં 500 રૂપિયા. હવે મારો ટર્ન, બરાબર? હવે મારા ટર્નમાં જાય છે કે નહીં જતો?
મેં તો વિચાર્યું નતું જશે.
ઓ, પહેલો રાઉન્ડ ગયો.
એ
મારો ટર્ન આવ્યો ને,
હા હા
બીજો ટર્ન એ ફેલ.
એ
તને સારું આવડો, પહેલા રાઉન્ડમાં તું તો લઈ આવી.
તમે કરો ને તો
તારો ટર્ન આવ્યો.
એ
ઓકે, હવે મારો ટર્ન. મારા ટર્ન તો મારે તો એક બી નહીં. તાર તો પહેલા ઝટકા 500 આવી ગયા ને.
લે એ
ના,
તમે કરો ને પણ એ આઈ
બે. તારો બે 500 ને મારે તો એક કે નહીં. શું કરવાનું?
રમો તમે મારી. હા
તારો ટર્ન આવ્યો. હા, તારો ટર્ન આવ્યો.
એ
ના ભાઈ, મારો ટર્ન ફેલ.
હા
ઓહો હો હો,
એ અબે યાર,
ના બોલ, મારો ટર્ન. હો, પાછી આવી.
એમ થોડી આવી જતી હશે. એ તો નહીં ગણાય હો.
અંદર જાય જ કાઉન્ટ થશે.
હા હા હા
બાર બાઉન્સ છે, બાઉન્સ જાય મારો તો.
એ એટલે સાઈડમાં નીકળી ની વાત.
મારો ટર્ન આવે ને, ઉપર ટપ્પો ખાઈને જાય મારે.
એ લ્યો પતી ગયું.
પતી ગયા.
હવ
કેટલા રાઉન્ડ હતા તાર? 12 બોલ હતા.
બાર હતા ને.
12માંથી બે આવ્યા. મારે તો 12 બોલ હતા, એમાંથી એક જ બચ્યો, 11 તો ફેલ થઈ ગયા. હવે ઇજ્જતનો સવાલ આમાં આવે તો એક કે ના આવે.
ના આવે ને એમ.
ચલો હજી વળી એક ટ્રાય કરીએ.
હમ
તો મિત્રો, પહેલો રાઉન્ડ પૂરો થયો છે અને પહેલા રાઉન્ડમાં આને બે બોલ અંદર બાઉલમાં નાખ્યા છે, તમે જોઈ શકો. અને તારી બે 500ની નોટ બતાવી લોકોને. બે જીતી છે ને 500ની. મારો બારે બારે 12 બોલ છે, મારો એક બી બોલ અંદર જગમાં ગયો નહીં, મને એક 500ની જીત્યો નહીં. તો મને સપોર્ટ કરજો બધા. મારા એકાદો બોલ અંદર જગમાં પડે, મારી જીતનો સવાલ છે, 500 રૂપિયા હું જીત.
એ લોકો શું સપોર્ટ કરે? તમારે પેલું એ કરવાનું,
એ સપોર્ટ કરશે, વિડીયોને લાઈક કરશે, શેર કરશે અને કોમેન્ટ કરશે.
પણ રમવાનું તમારે એમાં.
તને સપોર્ટ કરતા એ શું કરે કે ધ્યાન
રેડ હાર્ટ મોકલી દે મને તો.
અને મને ઓકે, ચલો મિત્રો, મોકલી આપજો.
પિંક હાર્ટ.
તો હવે બીજો રાઉન્ડ સ્ટાર્ટ થાય છે. તો ઊભી રહે. ગયા રાઉન્ડમાં તું એ સ્ટાર્ટ કરી, તો હવે આ રાઉન્ડ મારો ચાલશે, કેમ કે તું એ પહેલો બોલ અંદર જવા દીધો, બરાબર?
હા હા હા, તો જવા દો તમે.
તો હવે બીજા રાઉન્ડનો પહેલો બોલ મારાથી ટર્ન ચાલુ થાય છે.
હા, જવા દો, જવા દો.
ચાલો, હે મા માતાજી.
જયું, એ જયું, આઈ ગયો, આઈ ગયો.
ના.
એમ બાજુ નહીં લેવાની, મૂકી દો, મૂકી દો પાછી.
ના ના, એ નીચે ખોવાઈ જશે પછી.
ના ખોવાય એ તો કશું વાત કરો.
ઓકે, હાલો, તારો ટર્ન આવ્યો, તારો ટર્ન.
હા હા
ઓકે, બરોબર. તાર તો ના આવવો જોઈએ. તું બે 500ની જીતી ગઈ.
હા, તો તમારે ના આવવું જોઈએ. એ હવે
પાછી આવે હે.
આ બાસી અંદર ના મૂકી દેતા દોડી.
ના, અંદર નહીં મૂકે, સાઈડ પર મૂકે.
હમ.
ના, બીજા રાઉન્ડમાં તો આવતું જ નહીં.
ઓલી બીજા રાઉન્ડમાં તો મારે આવતું નહીં. તમારી બુંદ લાગી લાગે, બુંદ લાગી.
પાછી આવી. ના ભાઈ ના,
હા, એ અલી બુંદ લાગી, તમારી નજર લાગી હવે કે એમ કે એ નોટ જીતી જઈ બેન, મારે કશું આવતું નહીં.
મારે તો એક બોલ અંદર નહીં જતો.
અલી ભાઈ,
એ ટપ્પો ખાઈને બાઉન્સ થઈને જતો રહ્યો બોલ.
એ ડાયરેક્ટ કૂદી ગયું મારે તો.
મારે તો પાછી જ આવે હ, અંદર જતી જ નહીં.
એને જવું નહીં તમારી જોડે એટલે બચારે.
મારે જીતવાને આ બધી નોટ.
આહા,
ઉપર ટપ્પો ખાધો ને પાછળ જ જાય મારે. એક બી નહીં આ રાઉન્ડમાં તો એકે તાર નહીં જઈ, તારે ના જવી જોઈએ બસ.
મારે એ જો તમારી બુંદ લાગી એટલે.
ઉભા રહેજો. પતી ગયા ને તારે બારે બાર બોલ?
મારે તો 12 તો 12 છે, 10 જ છે.
મતલબ આ બીજા રાઉન્ડમાં તારે એકે બોલ અંદર નહીં ગયા?
ના, મારે તો 10 જ છે.
ઓકે, મારે બીજા રાઉન્ડમાં એકે બોલ અંદર નહીં ગયો. મારે તો વ્હાઈટ એકે નહીં.
તમારે તો બે બે રાઉન્ડમાં નહીં ગયા.
પહેલા રાઉન્ડમાં નતો ને આ રાઉન્ડમાં નતો.
એ આ વખતે એ
એ એક આવ્યો, છેલ્લો બોલ આવ્યો. તો ચલો મિત્રો, મને 500ની નોટ મળી છે અને હવે બીજો રાઉન્ડ થાય છે પૂરો. તો હવે જોઈએ, હવે ત્રીજા રાઉન્ડ સ્ટાર્ટ કરીએ. પહેલાં બધી દડીઓ ભેગી કરી લઈએ, એટલે ત્રીજો રાઉન્ડ કરી ત્રીજા રાઉન્ડમાં જોઈએ કોણ જીતે છે. 4 રાઉન્ડ થશે આના. 4 રાઉન્ડમાં વિનર બધા પૈસા લઈ જશે. જેની જોડે સૌથી વધારે નોટ જીત્યા હશે એ બધા પૈસા લઈ જશે. તો 2 રાઉન્ડ પૂરા થયા છે, બે બાકી છે.
એવું થોડી કીધું તું તમે કે બધા પૈસા મારા જોડે હોય એ તો મારા જ હશે ને.
એમ નહીં, તારી જોડે 3 નોટ હોય, મારી જોડે 1 નોટ હોય તો વિનર તું.
હા હા
બધા જેટલા ત્યાં પડે હોય જગની નીચે બધી 500ની નોટ તારી.
હમ હા
મારી જોડે વધારે નોટ આવે, મારા બોલ વધારે અંદર જાય તો વધારે મારી જોડે આવવાના, તો બધી 500ની નોટ મારી.
હમ
બરાબર?
હમ.
તો બધા મિત્રો વિડીયોમાં બને રહેજો ને વિડીયોને લાસ્ટ સુધી જોજો. હવે આ બીજો રાઉન્ડ પૂરો થયો છે ને 3 રાઉન્ડ શરૂઆત કરવાની છે. એ પહેલાં દડીઓ ભેગી કરવી પડશે.
તો હવે ત્રીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે, જેમાં મારી પાસે 10 બોલ બચ્યા છે.
અને મારી પાસે 11 બોલ બચ્યા છે, કારણ કે આને પહેલા રાઉન્ડમાં 2 બોલ આવી ગયા હતા અને બીજા રાઉન્ડમાં નતા આવ્યા. મારે બીજા રાઉન્ડમાં એક જ બોલ જગમાં આવ્યો હતો, એટલે આની જોડે 10 બચ્યા છે અને મારી જોડે 11 બોલ બચ્યા છે. તો સ્ટાર્ટ કરીએ હવે ત્રીજો રાઉન્ડ. ટર્ન તારો છે.
સારું, ચલો જોઈએ હવે કોણ જીતે.
વાહ વાહ, મને ગમ્યું, I like this. ઓહો હો, બોલ ફેંકી દઉં બહાર. ના આવ્યો ને,
હું કશું બોલું તમારું?
ઉપર ટપ્પો ખાય.
એ એ
આવી જા, આવી જા,
એ એ
ઉપર ટપ્પો ખાય. તારો ટર્ન. બે, બીજી બીજી આવી મારે.
એ બાપરે,
તો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં બીજા નંબરનો બોલ મારો અંદર જગમાં ગયો, તો આ 500ની નોટ જીત્યો છું. અહીંયા રાખું, તમારી સામે છે. ચલો, આપણો બે ઇક્વલ ઇક્વલ થઈ ગયા.
શીટ.
તાર જોડે બે 500ની, માર જોડે બે 500. ચલો, ત્રીજા રાઉન્ડમાં બોલ કેટલા બચ્યા છે? હજુ ઘણા બચ્યા.
તમારું આ મેં
મારા ટર્ન છે ને. ઓહો હો, ના ગઈ, જા દે, નાખ નાખ નાખ,
આ તો શી ખબર સાઈડમાં નીકળી જાય,
મારે જા દે, જા દે, જા દે. ઓકે, ટપ્પો ખાઈને પાછી આવે, અંદર જતી હોય તો. જવા દે, તારો ટર્ન.
થોડી જતી રહે. એટલે મારે તો જતી જ નહીં જોડે તે શી ખબર પહેલી રાઉન્ડમાં ચેડતા જતી રહી, એ જ ખબર ના પડે.
એ
અને એ પણ પહેલા જ બોલમાં.
જા દે, જા દે, જા દે. મારે તો ટપ્પો ખાઈને પાછી આવે. તારો ટર્ન.
તમારે કેમ બે બોલ વધે અને મારે એક જ? હા, તો તમારે જોઈએ 10 થઈ ગયા.
તાર જોડે 10 બોલ હતા.
11 હતા.
હા,
એ અબે યાર,
ઉભી રહેજે. હા, ટપ્પો ખાઈ ગયો. તો હવે મારો લાસ્ટ બોલ બચ્યો છે.
હા,
હવે
એમ થોડી જતી રહે.
હા, તો બોલ ખાલી થઈ ગયા, બાઉલ ખાલી થઈ ગયા અને બોલ પૂરા થઈ ગયા.
તો ત્રીજા રાઉન્ડમાં
ત્રીજો રાઉન્ડ ખતમ થયો. ત્રીજા રાઉન્ડમાં મારે એક બોલ અંદર ઝગમગ્યો હોય ને મેં જીતી ટોટલ બે 500ની નોટ જીતી. એક બીજા રાઉન્ડમાં એક બોલ અને ત્રીજા રાઉન્ડમાં એક બોલ, બે 500ની નોટ જીતી.
અને મેં ફર્સ્ટ રાઉન્ડમાં બે નોટો જીતી. હવે જોઈએ ચોથા રાઉન્ડમાં કોણ જીતે.
હવે આ ચોથા રાઉન્ડમાં એવું છે કે ચોથા રાઉન્ડ જે જીતશે એ વિનર, અને એ જે બધી નોટ દેખાય છે 500ની એ બધી એ લઈ જશે. હવે મારે કંઈ બી કરીને એક બોલ તો અંદર જવો જોઈએ, એક તારાથી એક વધી જાય તો હું વિનર થઉં. અને તું એવો ટ્રાય કર કે એક મારા કરતાં એક વધારે નાખ તો બધા પૈસા તારા.
અને જો અને બે માંથી એકેય ના જાય તો શું કરવાનું?
તો ટાઈ પડે, ટાઈ પડે ને બેને એક એક બોલ લેવામાં આવશે. તારો ઓરેન્જ કલરનો બોલ, હા, મારો વ્હાઇટ કલરનો બોલ, એક રાઉન્ડ નાખવાનો, જેનો બી બોલ જાય એ વિનર.
હા હા,
પછી
અને વરીને ના જાય તો
ના તો ટાઈ તો ટાઈ રહેશે ભાઈ, તો ઇક્વલ ઇક્વલ પછી વેચી લેવામાં આવશે.
શું કરવાનું? હા, બસ એવું કરવાનું હોય.
હા,
કંઈક સમાધાન તો લાવવું પડે ને, તો આ તો ગેમ તો પૂરી જ ના થાય.
પૂરી ના થાય. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. અમે પહેલાં આ બધી દડીઓ ભેગી કરી લઈએ. આ ચોથો રાઉન્ડ અને છેલ્લો ફાઇનલ રાઉન્ડ, બરાબર? આમાં જે હશે એ વિનર, જેના જેટલા વધારે બોલ હશે એ બધા પૈસા લઈ જશે.
હા, તમે જીતી જાવ તો ચાલ જાઓ, હેડો નાખો.
ચલો, મારો ટર્ન છે, સ્ટાર્ટ કરીએ.
ભલે
બોલો જય માતાજી. બધા મિત્રો જોતા રહેજો. ઓહો, બાઉન્સ, ટપ્પો ખાઈ ગયો. નહીં જ જાય, ના ગયો ને, આ જયો જો બાર, ઉપર ટપ્પો ખાય મારતો,
એમ થોડી જતું રહેતું હશે. માર તો કૂદી કૂદીને જતું રહે.
મારે નહીં જતો.
આઈ હું જીતી જઈશ.
ત્રણ. નહીં જીતી, નહીં જીતી, હજુ બાકી બાઉલ આ બાકી છે, બાકી છે.
તમે શું કીધું?
ચીટિંગ થોડી ચાલે.
તમે શું કીધું તું કે એક વધારે આવે ઈ જ છે.
બાકી છે હજુ. એ નહીં, એક વધારે આવે, પણ હજુ આ રાઉન્ડ પૂરો નહીં થયો. ચોથો રાઉન્ડ અધૂરો છે. આ બોલ પૂરા થાય ને લાસ્ટમાં વિજેતા આવશે, વિનર લાસ્ટમાં હશે. તારો ટર્ન, તે 500 લઈ લીધી, ત્રણ થઈ ગઈ, મારા જોડે બે. હવે મારો ટર્ન છે મારે. ઓકે, મારે આવી ગઈ. ચલો, તારી જોડે ત્રણ નોટો ને મારી જોડે ત્રણ નોટો. જો મિત્રો, બંનેના ચોથા રાઉન્ડમાં સેમ ટુ સેમ, બરાબર ઇક્વલ ઇક્વલ થયું. ચોથા રાઉન્ડમાં ત્રણ વ્હાઇટ કલરના અને ત્રણ ઓરેન્જ કલરના બોલ, એટલે ઇક્વલ ઇક્વલ છે. તો હજી બોલ કેટલા બચ્યા તારી જોડે?
હવે બે નોટો વધી. મને 6 ને 7.
મારી જોડે છ બચ્યા.
હવે મારી
ચાલો, તારો ટર્ન છે.
બે નોટો વધી.
ઓહો હો હો,
અબે યાર,
મન લાગે ઇક્વલ ઇક્વલ થશે, ટાઈ પડવાની.
આઈ ગઈ.
ચાલો, હવે એક બચી છે ને. ચાલો, તારી જોડે તારા ઓરેન્જ કલરના ચાર બોલ અંદર ગયા ને જગમાં, મારે વ્હાઇટ કલરના ત્રણ બોલ જગમાં છે, ત્રણ નોટ, તારી જોડે ચાર છે.
ત્રણ, ચાર.
એટલે હવે ચોથા રાઉન્ડમાં મારો ટર્ન આવ્યો ને. ઓકે, બાઉન્સ.
હું જીતી ગઈ.
તો મિત્રો, ચોથા રાઉન્ડમાં વિનર છે, ત્રણ બોલ બચ્યા છે, ત્યાં નોટ પૂરી થઈ ગઈ. અને કેટલા જીતી તું?
જુઓ ને, 1, 2, 3, 4 ને 5, એટલે 2500.
તો પાંચ ઓરેન્જ કલરના બોલ જગમાં ગયા અને મારા કેટલા ગયા? ત્રણ વ્હાઇટ કલરના. એટલે ચોથા રાઉન્ડમાં વિજેતા છે મિસ સાજન, બરોબર?
अब तो पैसा ही पैसा होगा।
તો મિત્રો, હું તો હારી ગયો, મારે તો ત્રણ જ આવી અને આને પાંચ બોલ જીત્યા, તો પાંચ નોટો જીતી.
અમે મેરા આગળ કોઈ ના જીતી શકે, સમજે?
ના ભાઈ ના, એ તો કિસ્મતે સાથ ના દીધો.
હા, કિસ્મત હોય ગમે ત્યાં.
મારે દડો આમ નાખતો હતો એટલે ટપ્પુ ખાઈને ઉપર જતો રહેતો હતો.
આ તો મારે નતું જતું લે. મારે કેટલા રાઉન્ડ, હું એક બે રાઉન્ડ તો મારે એમની એમ ખાલી જ ગયા.
હા, મારે તો ત્રણ જ નોટો ગઈ.
મારે જો પહેલો રાઉન્ડ અને બીજો રાઉન્ડ અને છેલ્લો રાઉન્ડ, એ બે કામમાં આયા અને તમારે ત્રીજો ને ચોથો કામમાં આવ્યો, બરોબર?
શું કરવાનું, જીતી ગઈ. હેડો, આપણો કોઈક ખવડાય તો ખરી, પાર્ટી બાર્ટી આપ, કોઈક પાર્ટી બાર્ટી હાલ.
લ્યો લ્યો,
આટલા બધા જીતી ગઈ તું, તો મારા જોડે ત્રણ જ આવી, તું તો જીતી, તારા જોડે પાંચ નોટો.
જીની પાર્ટી લ્યો. આ તો શું ભાઈ, એ હું ના કશું જાણું.
સમજો, એ ચીટિંગ કર્યું, ગમે તે કરી દડા શિખર આમ કરીને અંદર જ જવા દીધા.
મેં કશું કર્યું નહીં. મેં તમારા સામે જ નાખી, કઈ કાલા જાદુ થોડી કર્યો.
કંઈક તો કર્યું.
તો પૈસા હી પૈસા હોગા.
લાઈક તો હાલ
તો જીતી હતી ને તમારે.
ટ્રાય તો કરે જ ને, મારાથી બનતી કોશિશ.
આ તો હું એ ટ્રાય કર્યો, બે રાઉન્ડ મેં બી ખાલી જઈ હતી.
તું એક વખત ચીટિંગ જ કરી, આમ કરી ફટ દઈને તારા જ બોલ ચમ વધારે, મારે ચમ ના ગયા?
એ
હું તારા કરતા વધારે ક્રિકેટ રમું.
તે આમાં ક્રિકેટ થોડી આવે, મારી વાત કરો તો.
બધા પૈસા તું જીતી ગઈ.